જય મુરલીધર, જય દ્વારકાધીશ.
જય મુરલીધર.
બોલો રબારી.
હા હા બોલો.
મનજીભાઈ આહિર વાત કરું, ભુજ કચ્છ.
બોલો બોલો મારા વાલા.
વાલા, તમારા વિડીયો તમે કાયમ જોઈએ અને લાઈક ને ફોલો ને કાયમ કરતા જ હોય છે.
હમ.
તમે ગાડી રાખી હતી મુન્દ્રામાંથી, બહુ શું કહેવાય, ચૌદ ટકા બલકરવાડી.
હા,
એ ભાઈને કાલે ફોન કર્યો ને આજે સોદો કર્યો. મેં કીધું તમારા નંબર લઈને તમને ફોન કરું, ભાઈ આ વગર દલાલી અમારું કામ થઈ ગયું આજે.
એવું થયું એમ ને?
હા,
કાંઈ કાંઈ વાંધો નહીં. અભિનંદન કાળિયો ઠાકર દ્વારકાનો નાથ તમને ખૂબ ને ખૂબ પ્રગતિ કરાવે ભાઈ.
બાકી વિડિયા તમે બનાવો બહુ મજા આવે. તમારા વિડિયા અને તમારી આ સ્ટાઇલ સાંભળવાની બહુ મજા આવે.
એવું હે ને?
સો ટકા. પ્લેટફોર્મ માટે આપણે ગાડી લેવાની હતી, ચૌદ ટકા છે આપણે ઓલા અહીંયા શું કહેવાય શક્તિસિંહભાઈની.
દ્વારકાધીશની દયાથી. હા હા હા,
હા, એનો ગઈકાલે તમારો કંઈક વિડીયો હતો ને મેં ફોન કર્યો તો ગઈકાલે વાત થઈ ને આજે ગાડી જોઈને સોદો થઈ ગયો.
એવું થયું એમ ને. ના ના, એટલે આ ટૂંકમાં વેચવા વાળાને ગ્રાહક સુધી વિડીયો પોગી જાય ને તાત્કાલિક કામ થાય ને જેને માર્કેટ કિંમત અને કન્ડિશન પ્રમાણે ભાઈ વેચવું હોય એનું કામ થઈ જાય.
હા, સો ટકા.
બાકી બાપાના ભાવ ભેગા રાખવા હોય એ એનું કામ નથી થતું, એવું નથી.
હા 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 હા, એનું કામ નથી ના, એનો લેવા વાળા ને દેવા વાળા ને બેવને આમાં થઈ જાય સેટિંગ.
હા, નહીં એટલે આમાં કેવું હોય, વેચવા વાળો એવી ગણતરી કરે કે ભાઈ આ ગાડી મારે જોતી હોય તો હું કેટલામાં ખરેખર લઉં, એવી કિંમત રાખે ને લેવા વાળો એમ વિચારે કે આ ગાડી મારી છે ને આને મારે વેચવી હોય તો કેટલા પૈસા આવે, એ બે સમજૂતી કરીને વેચાય.
હા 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 હા, એ સમજૂતી થઈ ગઈ આજે ને લઈ લીધી. કાલે પૈસા દઈને ઉપાડી લેવાની.
ભાઈ ભાઈ
આજે રૂબરૂ મળી ભાઈને સોદો કરી આવ્યા અમે રૂબરૂ.
બરોબર બલકર હતું.
બલકરા પંચાવન તેત્રીસ નંબરનું નતું ને મુંદ્રા વાળું.
હમ હા,
હા, એ
કાંઈ કાંઈ વાંધો નહીં ભાઈ, એકદમ દ્વારકાધીશની દયા હે ને.
બાકી મજામાં?
આવો રાજકોટ બાજુ તો ભેગા થઈ ગયો, ચા પાણી કરશું. અરે ભાઈ,
જરૂર જરૂર. અમે તો રાજકોટ બાજુ અવારનવાર આવવાનું થાય, પણ તમારે થાય ક્યારે કચ્છમાં આવવાનું?
કચ્છમાં તો ક્યારેક ક્યારેક આ કુળદેવીના દર્શને મોમાઈ માયા જવાનું હોય તો થાય, બાકી બહુ ઓછું. હવે ગીટી નથી હારતા, નકર ગીટી હારતા ત્યારે તો આવતા હતા, સમજ્યા?
મુંબઈમાં રાપર, રાપર મુંબઈમાં.
હા
અચ્છા, કઈ વાંધો નહીં, જયારે આવવાનું થાય તો ફોન કરજો. આપણે તો ભુજ રહીએ હું તો, પણ કઈ બી કામ હોય તો પણ ફોન કરવાનો તમારે, કોઈ બી કચ્છમાં કોઈ બી હોય ને તો બી.
હા, નહીં ચોક્કસ ભાઈ,
જરૂર જરૂર. હલો,
ભલે, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.